હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, જે લોકો સ્માર્ટફોનનો ઉપયોગ કરે છે તેમજ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે અને તેમના બાળકો પણ સ્માર્ટફોનનો ઉપયોગ કરે છે અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે, તો તે લોકો આ વિડીયોને અંત સુધી ખાસ જોતા રહેજો, જેથી તમને ખ્યાલ આવે કે આ સોશિયલ મીડિયા તેમજ ફોનનો ઉપયોગ કરવા માટેની શું નવી અપડેટ છે. અને દર્શક મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા નવા માહિતી રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌ પ્રથમ દર્શક મિત્રો, ઓસ્ટ્રેલિયામાં બાળકો સ્માર્ટફોન, સોશિયલ મીડિયાનો ઉપયોગ નહીં કરી શકે તેવા નિયમો જાહેર કર્યા હતા. તેવી જ રીતે હવે ઓસ્ટ્રેલિયા બાદ ભારતમાં પણ ગુજરાત રાજ્યમાં શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયાએ માહિતી આપી છે કે બાળકો સ્માર્ટફોન, સોશિયલ મીડિયા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી શકશે નહીં. તેના માટે ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ ગુજરાત સરકાર દ્વારા શિક્ષકો, વાલીઓ અને બાળકો માટે નવા નિયમો, નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવશે જે થોડા જ સમયમાં. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે નવી અપડેટ હતી. હવે તમારા બાળકો જે અઢાર વર્ષના નાના છે અથવા સ્કૂલમાં ભણે છે તે લોકો હવે સ્માર્ટફોનનો ઉપયોગ નહીં કરી શકે તેમજ સોશિયલ મીડિયાનો ઉપયોગ નહીં કરી શકે, તેના માટે શિક્ષણ વિભાગ નવી ગાઈડલાઈન જાહેર કરી રહ્યું છે. તો આ એક તમારા માટે નવી અપડેટ હતી. તો આ માહિતી તમને કેવી લાગી? જો તમારા કોઈ પ્રશ્નો હોય તો કમેન્ટ કરીને અમને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું. ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.